વડોદરાના શિનોર તાલુકાની 11 ગ્રામ પંચાયતની સરપંચ અને વોર્ડ સભ્યોની સામાન્ય પેટા ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. સામાન્ય ચૂંટણી પુનિયાદ, માલપુર, બિથલી, દરિયાપુરા, માંડવા ગામના ઉમેદવાર દ્વારા ફોર્મ ભરાયા હતા. જેમાં પેટા ચૂંટણીમાં બાવળિયા, માંજરોલ, મોટફોડિયા સહિત ચૂંટણી ફોર્મ ભરાવાની પ્રક્રિયા ચાલુ કરાઈ હતી. ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી પંચાયત શાખા તાલુકા પંચાયત કચેરી ફોર્મ વિતરણ અને સ્વીકારવાનો સમય સવારે 11થી બપોરના 3 કલાક સુધીમાં ઉમેદવારો દ્વારા ઉમેદવારો ફોર્મ ભરી શકશે. જ્યારે માંડવા ગામના સરપંચના ઉમેદવાર શબ્બીર બાપુ દ્વારા ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યું હતું. માંડવાના સરપંચના ઉમેદવાર શબ્બીર બાપુજીના ઉમેદવારી પત્ર ભરવા આવેલ ઉમેદવારો અને ટેકેદારોમાં ભારે ઉમંગ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. જ્યારે શબ્બીર બાપુ દ્વારા કહેવામાં આવ્યું હતું કે માંડવા ગામની જનતા તેઓને ભારે બહુમતી સાથે વિજય આપશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
રોજ માંડવા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તરીકે મેં શબ્બીર બાપુ ફોર્મ ભરેલ છે. મારા ઠેકેદારો સાથે હું આવેલો છું. મને ગામમાંથી ઘણો સારો સપોર્ટ મળેલ છે અને મને 100% આશા છે કે મારો ખૂબ ખૂબ વધુ મોટોથી વિજય થશે.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.